દાહોદ તાલુકાના લીમડાબરા ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી વસના પસાયાએ અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની જાણકારી માટેની તાલીમ આપી. દાહોદમાં લીમડાબરા ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી વસના પસાયા દ્વારા અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવાથી થતા ફાયદા અંગેની વિસ્તારપૂર્વક સમજ આપવા માટે તાલીમ યોજવામાં આવી હતી. પ્રગતિશીલ ખેડૂત શ્રી વસના પસાયાએ આવેલ તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી થકી જળ, જમીન, પાક, વાતાવરણની સાથોસાથ આપણા સ્વાસ્થ્ય માટે થતા અઢળક ફાયદાઓ જણાવી તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા જણાવ્યું હતું. પ્રાકૃતિક ખેતીમાં શાકભાજી તેમજ અનાજની સાથે સાથ ફળાઉ પાક પણ કરી શકાય છે, જેમાં કોઈપણ પ્રકારના બાહ્ય રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યા વગર પણ પાકનું સારું ઉત્પાદન મેળવી શકાય છે. તેમણે પ્રેક્ટિકલ દ્વારા પણ કુદરતી ખાતર કઈ રીતે બનાવી શકાય એ વિશે વિગતે સમજ આપી હતી. ખેડૂતને પોતાની અથાગ મહેનત સિવાય વધારાનો કોઈ ખર્ચ રહેતો નથી, જેમ કે દવા, ખાતર, બિયારણ તેમજ દવા, ખાતર તેમજ બિયારણ લાવવા લઈ જવાનો ભાડાનો ખર્ચ પણ મટી જાય છે. પ્રાકૃતિક પદ્ધતિ થકી જમીન પોચી બનતા સારું ઉત્પાદન તેમજ આવક પણ ઘણી સારી મળે છે. બ્યુરો રિપોર્ટ માજુભાઈ.